ટોકરિયામાં 11 વર્ષના બાળકની હત્યા બાદ બનાસકાંઠા પોલીસે નવી પહેલ કરી છે. જિલ્લામાં માતા પિતા વ્યવસાય કે નોકરી કરતા હોય ત્યારે ઘરે એકલા રહેતા બાળકોની સાર સંભાળ બનાસકાંઠા પોલીસ રાખશે. બનાસકાંઠા જિલ્લામાં જે માતા કે પિતા અથવા તો બંને પેરેન્ટ્સ નોકરી કરતા હોય તે પરિવારના બાળકો એકલા રહેતા હોય છે. આવા દાદા દાદી કે નાના નાની પાસે રહેતા બાળકોનું નજીકના પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન કરાશે. બાદમાં આવા બાળકોની નજીકના પોલીસ સ્ટેશનના કર્મચારીઓ અવારનવાર મુલાકાત લઈ તેઓને બેડ ટચ અને ગુડ ટચ અંગેની માહિતી આપશે. બાળકોમાં જાગૃતિ આવે તેવા સેમિનારો કરાશે. બાળકોની મૂંઝવણ સાંભળી પોલીસ તેનો ઉકેલ લાવવાનો પણ પ્રયાસ કરશે. તો આવા એકલવાયા રહેતા બાળકોનું રજીસ્ટ્રેશન કરાવવા બનાસકાંઠા પોલીસ વડાએ વાલીઓને અનુરોધ કર્યો છે.
7/2024ના રોજ જે ગઢ વિસ્તારમાં એક 11 વર્ષીય બાળકની હત્યા કરી દેવામાં આવી છે, ત્યારબાદ તેમાંથી પોલીસ દ્વારા જે છે એક નવી પહેલ બનાસકાંઠા પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા એવું ઓબ્ઝર્વ કરવામાં આવ્યું છે કે આપણા બનાસકાંઠા જિલ્લામાં ઘણા એવા ફેમિલી હોય છે કે આઈધર એના માતાએ આઈધર એના પિતા દ્વારા પોતાના ધંધાર્થે ઘરની બહાર વધારે પડતું રહેવાનું થતું હોય છે, ત્યારે બાળક જે છે એ ઘરે એકલું હોય છે. બની શકે છે કે દાદા દાદી પાસે હોય, નાના નાની પાસે હોય, ઓર અધરવાઇઝ તેના મોટા ભાઈ બહેનની પાસે હોય. આવા સંજોગોમાં 18 વર્ષથી નીચેનું બાળક જે છે એ આજના સંજોગોમાં ખૂબ જ વલનરેબલ બની જતું હોય છે. આપણા આખા ગુજરાત પોલીસ દ્વારા 60 વર્ષથી ઉપરના સિટીઝનનું એક રજિસ્ટ્રેશન કરાવવામાં આવે છે. અમે બનાસકાંઠામાં એવું નક્કી કર્યું છે કે જેટલા બી આવા ફેમિલી હશે કે જેના માતા કે પિતા અથવા તો બંને જણા ધંધાર્થે વધારે બહાર રહેતા હશે, તેનું પોલીસ સ્ટેશનમાં અને જે નાની અમારી ચોકીઓ છે કે ઓપી બીટ છે ત્યાં રજિસ્ટ્રેશન કરવામાં આવશે અને એ બાળકની પાસે પોલીસ મહિનામાં વારંવાર કે અવારનવાર જ્યારે બી સમય મળશે ત્યારે પોલીસ ત્યાં જશે, એને ગુડ ટચ અને બેડ ટચ શું છે તેના માટે બી સેમિનાર કરવામાં આવશે અને સાથે સાથે એક સમાજમાં બી સંદેશો જશે કે આવા કોઈ પણ બાળકો હશે એ એકલા નથી, બનાસકાંઠા પોલીસ હર હંમેશા એ લોકોની સારસંભાળ રહેવા માટે છે અને જેથી કરીને બાળકોને કોઈ પણ આવી વસ્તુ હોય કે જે ઘરે ના કહી શકતા હોય અને મૂંઝાતા હોય એ બાળકનું સમાધાન બી થઈ શકે અને એને આવી કરાણ અંજામથી બચાવી બી શકાય. હું આપ સર્વને મીડિયાના માધ્યમથી અનુરોધ કરવા માગું છું કે આ વિડીયોને વધારે વધારે શેર કરી અને લોકો સુધી પહોંચાડવામાં આવે કે જો આપ ધંધાર્થે વધારે બહાર રહો છો, બાળક એકલું છે, નાનું છે, અમારા લોકલ પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કરો, અમારા લોકલ ચોકી ઇન્ચાર્જનો કોન્ટેક્ટ કરો, એ અવારનવાર તમારા ઘરની મુલાકાત લેશે અને અમારાથી શક્ય એટલું બાળકોની રક્ષા માટે અમે લોકો પ્રયત્ન કરીશું. Thank you.